જય માતાજી મિત્રો, સ્વાગત છે નવી ચેનલ યુટ્યુબ વાળા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, થંબનેલ પર તો જોયું છે કે મિત્રો આપણે લાઈવ ચેનલ કઈ રીતે ચેક કરવી, વીડિયો ખાસ કરીને જોજો એટલે ખ્યાલ આવી જશે મિત્રો, બરાબર. તો તમારે કોઈ બી ચેનલ ચેક કરાવવી હોય તો આપણને કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, કોઈ ભૂલ હોય તો આપણે જણાવીશું એટલે તમને ખ્યાલ આવશે કે આપણે મહેનત કરો મિત્રો, કોઈક આપણને ફળ મળે એવી મહેનત કરો મિત્રો, બરાબર. તો વીડિયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. તો આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને મળી જશે મિત્રો, બરાબર. તો જે મારી ચેનલ છે, બે ચેનલો છે મિત્રો, બરાબર. તો મારા બીજા ફોનમાં એડિટ કરેલું છે મિત્રો, બીજા ફોનની અંદર છે બે ચેનલો. તો આજે લાઈવ પ્રૂફ સાથે મિત્રો ચેકિંગ કરવાનું છે આપણે ચેનલનું, બરાબર. તો વીડિયો પૂરેપૂરો જોશો તો તમને ખ્યાલ આવી જશે. તો કે અમારે ભાઈ કહે કે અમારી ચેનલ તો ચેક કરો યાર, તો આપણે એની ચેનલ પહેલાં ચેક કરીએ અને તમારી ચેનલ ચેક કરાવીએ તો આપણને કોમેન્ટ કરજો. તો મિત્રો, આપણે જરૂરથી તમારી ચેનલ ચેક કરી આપીશું મિત્રો, બરાબર. કઈ ભૂલો હશે ને કઈ નહીં એટલે આપણે તમને ખ્યાલ આવશે કે કોઈ ભૂલ હશે તો આપણે જણાવશું. તો તમારે હું મોનેટાઈઝ કરવી હોય તો મિત્રો કોઈ આસાનથી તમે ચેનલ કરી શકો મિત્રો, બરાબર. કેમ કે ભૂલ હોય તો તમે ચેનલ મોનેટાઈઝ અપ્લાય કરો ત્યારે મિત્રો રીચ કન્ટેન્ટ આવી જાય છે મિત્રો, બરાબર. કોઈ કોપીરાઇટ હોય તો આપણે તમને જણાવશું એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર. તો સૌ પ્રથમ તો મિત્રો અહીંયાથી જ પહેલાં લાઈવ પ્રૂફ સાથે આપણે યુટ્યુબ એપ ચાલુ કરીએ મિત્રો, બરાબર. તો વીડિયો બન્યા રહેજો, વીડિયો ધ્યાનથી જોજો તો તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર. તો સૌ પ્રથમ તો મિત્રો જે આપણે અહીંયાથી ચેનલ ચેક કરવાની છે એ અહીંયાથી આપણે પહેલાં સર્ચ કરીએ મિત્રો, બરાબર. કે અહીંયાથી આપણે સર્ચ કરવાની રહેશે મિત્રો, બરાબર. કે ચલો અહીંયાથી ગુજરાતીમાં લખીએ આપણે વનરાજ દરબાર એડિટ 2, બરાબર. આ ચેનલ આપણે ચેક કરવાની છે મિત્રો, બરાબર. સર્ચ કરીએ મિત્રો, બરાબર. તો અહીંયાથી મિત્રો આપણે તેના પર ક્લિક કરી દઈએ, બરાબર. હવે વનરાજ દરબાર એડિટ 2 યુટ્યુબમાંથી પૈસા કમાવો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બરાબર. હવે એ તો વાત સાચી છે મિત્રો, બરાબર, કે અહીંયા દરેક વીડિયો મિત્રો એડિટિંગના છે, બરાબર. તમે જોઈ શકો કે અહીંયા આમાં ભાઈ શું ભૂલ હશે તો તમને મિત્રો ખબર ના હોય, આપણે આમાં કહી દઈએ કે શું ભૂલ છે મિત્રો, બરાબર. કે સૌ પ્રથમ તો મિત્રો આ વીડિયો આપણે બનાવેલો છે ભાઈ, આ વીડિયો બનાવેલો છે તે આવે છે ટેકનોલોજી, બરાબર, સાઇન ટેકનોલોજી કેટેગરીવાળો, બરાબર. અને અહીંયા આવે છે મિત્રો એડિટ નામ સ્ટેટસ એડિટેડ, બરાબર. તો હવે મિત્રો આ મિક્સ કન્ટેન્ટ થઈ ગયું, બરાબર. હવે અહીંયા લાઈવ પ્રૂફ સાથે મિત્રો, બરાબર, કે અહીંયા આ સ્ટેટસનો વીડિયો છે એક, અહીંયા આપણે જોઈએ આ સ્ટેટસનો વીડિયો, બરાબર. બીજો સ્ટેટસનો આ છે બીજો મિત્રો, ફોટાનો બેકગ્રાઉન્ડ રિમૂવ કરો, બરાબર. પછી આ છે પાછો ગુજરાતી બધા પીએનજી ડાઉનલોડ કરતા શીખો, આ સ્ટેટસ આવ્યું પાછું, આ સ્ટેટસ આવ્યું. હવે આ કેટલા વીડિયો છે મિત્રો ખબર? 1 2 3 4 5 100 વિડીયા છે મિત્રો, બરાબર.
100 વીડિયો છે એટલે મિત્રો હવે તમે જોઈ શકો કે અહીંયા સ્ટેટસવાળો 225 વ્યૂઝ મળેલા છે, બરાબર. તો તમે આ કેટેગરીના જો વીડિયો બનાવશો તો ચેનલ સબસ્ક્રાઈબ વચ્ચે અને વીડિયો પણ હેડ છે, બરાબર. બંને મેં મિક્સ કરેલા કન્ટેન્ટ. આ વીડિયો છે પણ એ સારો મિત્રો, પણ તમે આ વીડિયો કરતી મિત્રો આવા વીડિયો બનાવશો ને ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરો એટલે તમે જાતે બનાવો છો મિત્રો, બરાબર. વીડિયો તમારો પોતાનો અવાજ છે, પોતાનું કન્ટેન્ટ છે, બરાબર. તો તમારી ચેનલ મોનિટાઈઝ થશે, થશે, થશે અને થશે. તો મિત્રો આ રીતના વીડિયો બનાવશો ને તો ચેનલ મોનિટાઈઝ નહીં થાય મિત્રો, બરાબર. રીચ કન્ટેન્ટ આવી જાય, જેમ કે આમાં ડાયરેક્ટ મ્યુઝિક છે, બરાબર. તમે મારા ગોલ્ડ, મારે બીજી ચેનલ છે મિત્રો સ્ટેટસની છે, તમે જોઈ શકો કે આપણે હા સ્ટેટસ બનાવીએ છીએ પણ બે ત્રણ લીટીએ થોડું વાગવા દઈએ છે 2 સેકન્ડ, અને પછી આપણે પોતે જાતે કન્ટેન્ટથી વીડિયો બનાવીએ છીએ મિત્રો, બરાબર. તો આપણે એક ચેનલનું ચેકિંગ શોર્ટ, બરાબર, પોતાનો અવાજથી જ આ રીતના મિત્રો. જય માતાજી મિત્રો, સ્વાગત છે. તો આપણે મિત્રો યુટ્યુબ ચેનલ બનાવવી હોય તો આ ત્રણ વસ્તુમાંથી કઈ કોની વધારે જરૂર પડે તો મિત્રો આ પોતાનો અવાજ કહેવાય મિત્રો, બરાબર. આ રીતનો તમે વીડિયો બનાવશો તો 100% ચેનલ મોનિટાઈઝ થશે, એમાં કોઈ મિત્રો નહીં આવે રીચ કન્ટેન્ટ કે નહીં આવે કોપીરાઇટ કે કશું નહીં આવે. બીજાનો વીડિયો લઈને અપલોડ કરશે ને તો મિત્રો કોપીરાઇટ આવવાની સંભાવના ખરી મિત્રો, બરાબર. એક માહિતી, પછી આપણે બીજી ચેનલ એક કે અહીંયા લખીએ અંગ્રેજીમાં વનરાજ એડિટ, બરાબર. તો અહીંયા જોઈ શકો ચેનલ આપણે આવી ગઈ છે. આમાં બે વિડીયો છે મિત્રો, બરાબર. બે બે પણ સારા. આપણે મહેનત કરીએ મિત્રો, તમે મહેનત કરતા હોય ને યુટ્યુબમાં તો મિત્રો દરરોજ વીડિયો અપલોડ કરવાનું રાખો. તમે મહિને બે મહિને વીડિયો અપલોડ કરો એટલે તમારા વોચ ટાઈમે ઘટી જાય, પછી વધતા યુઝ ઘટી જાય, ચેનલ ધીમે ધીમે ડાઉન થતી જાય. એટલે મહેનત કરો મિત્રો, બરાબર. તો આજે આપણે બે ચેનલ ચેકિંગ કર્યું હતું, બેમાં કોઈ ભૂલ નથી, એકમાં ખાલી થોડી ભૂલ નીકળી છે મિત્રો કે બે મિક્સ કન્ટેન્ટ છે. મિક્સ કન્ટેન્ટ નહીં, એક કન્ટેન્ટ તમે પકડી રાખો, જે યુટ્યુબમાં વીડિયો અપલોડ કરો એક કન્ટેન્ટ પકડી રાખો, બરાબર. તો મિત્રો આશા રાખીએ તો તમારી ચેનલ ચેક કરાવી હોય તો મિત્રો કોમેન્ટ કરજો, તો આપણે તમારી ચેનલ પણ ચેક કરી આપીશું, બરાબર. તો મળીશું નવા વિડીયોમાં, એટલે કે જય માતાજી.